હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર નવી ટ્રીકની સાથે હું આવી ગયો છું. આખો વિડીયો જોજો તો ખબર પડશે. તો ચાલો વિડીયો તરફ. તો જો 2 ભાગ્યા 2 ભાગ્યા 3 ભાગ્યા 5 ભાગ્યા 4 આવું કોઈક આલેલું હોય, હવે એનો ભાગાકાર કઈ રીતે કરવો એ આપણે નવી ટ્રીકની સાથે જોઈશું. તો જોઈએ, આ બેનો ગુણાકાર કરી દઈશું, 4 દુ 8. આ બેનો પણ ગુણાકાર કરી દઈશું, 5 તરી 15, 3 પંચી 15 થયા. આ બેનો ગુણાકાર 8 કરીશું, 4 દુ 8, તો 8 આવ્યો. 3 પંચી 15, તો જવાબ 15 આવ્યો. તો આવી રીતે ચોકડી ગુણાકાર કરીશું એટલે ભાગાકારનો જવાબ મળી જશે. એવી જ રીતે બીજો જોઈએ આપણે, તો આવી જ રીતે ચોકડી ગુણાકાર કરી દઈશું, 8 દુ 16, અને આવી રીતે ગુણાકાર કરીએ 4 તરી 12. અને સાદું રૂપ આપી દઈશું આનું પહેલા 16, તો 8 દુ 16 થાય, 4 દુ 8 થાય, 16 ના અવયવ પાડી દઈશું, 4 દુ 8, 8 દુ 16, 3 ચોક 12 થ, 4 4 ઉડી ગયા, વધ્યા કેટલા? 4 ભાગ્યા 3, તો જવાબ આવશે 4 ભાગ્યા 3. એવી જ રીતે આમાં 3 ભાગ્યા 4 4 3 આવું આપેલું હોય તો ચોકડી ગુણાકાર કરીશું, 3 તરી 9, ચોગુ ચોગુ 16, તો જવાબ આવશે આવી રીતે ગુણાકાર કરી દઈશું. આવી રીતે ચોકડી ગુણાકાર કરી દેવાનો એટલે જવાબ મળી જશે. ભાગાકારની અંદર આવું કરવાનું થશે. બીજું એક્ઝામ્પલ આપીને સમજાવું કે 5 ભાગ્યા 2 6 ભાગ્યા 5 આવું આવશે આપેલું હોય તો ગુણાકાર કરી દેવાની ચોકડી, પાયો પાયો 25 ગુણાકાર 6 દુ 12, તો આવી રીતે જવાબ આવો આવશે. હવે આપણે આગળ જોઈશું 1 ભાગ્યા 2 માઇનસ 4 ભાગ્યા 9, આવું બાદબાકીનું ચિહ્ન આપેલું હોય તો શું કરીશું એ જોઈએ. તો આ બેનું પહેલા ચોકડી ગુણાકાર કરી દઈએ, 9 એકા 9, આનો ગુણાકાર કરી દઈએ, 4 દુ 8, આ બાદબાકીનું ચિહ્ન હોય લાગશે તો આવશે હોય બાદબાકી 9માં 8 જાય તો 1. આ બેનો ગુણાકાર કરી દઈશું, 9 દુ 18, તો જવાબ આવ્યો 18. આવી રીતે 1 ભાગ્યા 18 થશે. બીજો દાખલો એક્ઝામ્પલ આલું. હવે બીજો આપણો દાખલો જોઈશું. 4 ભાગ્યા 3 માઇનસ ભાગ્યા 3, 4 ભાગ્યા 3 માઇનસ 2 ભાગ્યા 3 બરાબર જોઈએ તો પહેલાં આનું ચાકડી ગુણાકાર કરી દઈશું. 4 તરી 12, 12 આવ્યા. આનું આમ જોઈશું, 3 દુ 6, બાદ બાકી કરી દઈએ, 12 ને 6, 12માં 6 જોઈએ તો 6 વધે. આ બેનો ગુણાકાર કરી દઈશું, 3 તરી 9, 6 ભાગ્યા 9 આ જવાબ આવશે. એના બરાબરમાં 3 દુ 6 થશે, 3 તરી 9 થશે, 3 3 ઉડી જાય, 2 ભાગ્યા 3 જવાબ આવશે. બીજો દાખલો જોઈએ હવે. 3 ભાગ્યા 6, 3 ભાગ્યા 6 માઇનસ 4 ભાગ્યા 9, તો આમ ગુણાકાર કરી દઈએ, 9 તરી 27, 9 તરી 27 અને 6 ચોક 24 માઇનસ 24, 27માં 24 જાય એટલે 3 વધશે. અને આ બેનો ગુણાકાર કરી દઈએ છે, 6 9, 9 6 54, જવાબ આવો આવ્યો. આપણે અત્યાર સુધી જોયું ભાગાકારમાં જોયું, ભાગાકારમાં અત્યાર સુધી આપણે જોયું અને બાદબાકીમાં જોયું. હવે ગુણાકારમાં આપેલું હોય એવી રીતે તો કઈ રીતે કરવું તો જોઈશું. તો જો 3 ભાગ્યા 4 ગુણ્યા 3 ભાગ્યા 2, તો સીધો સીધો ગુણાકાર કરી દેવાનો બે મોય, 3 તરી 9, 4 દુ 8, આવી રીતે. ફરીથી બીજો સમજાવું, બીજું એક્ઝામ્પલ આપું. 4 ભાગ્યા 6 ગુણ્યા 3 ભાગ્યા 9, 4 તરી 12, 12 થશે, ભાગ્યા 6 9 54 થઈ ગયો. ત્રીજો જોઈએ, 3 ભાગ્યા 2 ગુણ્યા 9 ભાગ્યા 2, 9 તરી 27, ક્રોસ ગુણા, સીધો સીધો ગુણાકાર કરવાનો થશે, 2 દુ 4, આવી રીતે. વિડીયો આપણે આટલે સુધી રાખીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને subscribe કરજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. નેક્સ્ટ વિડીયો નવી ટેકનિક સાથે આવી જશે. જય શ્રી રામ.